નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, ગુજરાત રાજ્યના સેવામાંથી નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો, સરકારી ફરજ બના ફરજ બજાવતા સરકારી કર્મચારીઓ માટે આજનો આ વીડિયો સારા સાથે મિત્રો, આજની આજે ચેનલ છે તમને ચેનલ પર ઉપયોગી બનશે. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત પેન્શન સમાચાર બાબતે. જૂન બે હજાર પચીસનું પેન્શન લેવા જતા મિત્રો, પહેલાં તો નિયમ ખાસ જાણી લઈ લઈ લેવા, નહીં તો બેંકમાં પેન્શન નહીં મળે. મિત્રો, શું ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં આપણી આ ચેનલ વોટ્સઅપ ચેનલ ટેલિગ્રુપ બના બનાવી બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જાય. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે પગાર, pension, ડીએ, ડીઆર, એચઆર અન્ય કોઈ પણ અપડેટ આવે, દરેક અપડેટ આ ચેનલ પૂર્વત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો સૌપ્રથમ ગુજરાત રાજ્યના પેન્શનો અને કર્મચારી હવે આઠમું પગાર પગાર પંચ હેઠળ પગાર અને પેન્શન વધારો અને ફિટમેન્ટ ફેક્ટર પર નજર રાખી રહ્યા છે. ફિટમેન્ટ ફેક્ટર આધાર કર્મચારીના પગાર અને પેન્શનમાં વધારો કરવામાં આવે છે. આ વખતે ફુગાવા અનુસાર કેટલો પરિબળ લાગુ કરીને કેટલો પગાર વધારવામાં આવશે, તો આ સમાચાર વિગતવાર જાણીએ મિત્રો. જ્યારે પણ નવો પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે પગાર પંચ સરકાર નવા ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરે છે અને અંતિમ મંજૂરી આપ્યા પછી સરકાર સરકારી કર્મચારી પગાર અને પેન્શનમાં સુધારો કરે છે. હવે આઠમું પગાર પંચમાં અમલીકરણનો સમય નજીક આવી રહ્યો છે. આવી સ્થિતિમાં દરેક કર્મચારી નજર ફિટમેન્ટ ફેક્ટર આઠમા સીપીસીમાં ફિટમેન્ટ ફેક્ટર પર હોય છે, તેનો પગાર વધારાને વધારાનો આધાર કરવામાં આવે છે. છેલ્લા કેટલા વર્ષમાં ફુગાવા આંકડા પર વધઘટ વધઘટ કરી રહ્યા છે. આવી સ્થિતિમાં કર્મચારીઓના મનમાં એક જ પ્રશ્ન ગુમરાઈ રહ્યો છે કે સરકારી કર્મચારી પગાર ફુગાવા અનુસાર કેટલો વધશે અને ફિટમેન્ટ ફેક્ટર શું હશે? ને આ પ્રશ્ન જવાબ નીચેના જવાબમાં આપણે જાણી લઈએ મિત્રો. કર્મચારીની અપેક્ષા હોય છે કે સાતમું પગાર પંચ હેઠળ એક જાન્યુઆરી બે હજાર સોળના રોજ કરવામાં આવ્યું હતું. દર દસ વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. હવે આઠમું પગાર પંચ, આઠમું સીપીસી એક જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં રોજ લાગુ થવાની શક્યતાઓ છે. છેલ્લા દસ વર્ષમાં ફુગાવો પણ ઘણો વધ્યો છે. કર્મચારીના ફુગાવા અનુસાર પગાર અને પેન્શનમાં નોંધપાત્ર થવાની અપેક્ષા રાખી રહ્યા છે અને ફિટમેન્ટ ફેક્ટર, નવું ફિટમેન્ટ ફેક્ટરની ગણતરી અલગ અલગ રીતે કરી રહ્યા છે. જો કે આ નવા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર સરકાર સૂચવવામાં આવશે અને સરકાર અંગે અંતિમ નિર્ણય લેશે. મિત્રો, આટલું ફિટમેન્ટ ફેક્ટર હશે. વિવિધ મીડિયા અનુસાર આઠમું પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ અઠ્યાવીસથી બે પોઈન્ટ એંસી વચ્ચે નક્કી કરી શકાય છે. આઠમું જો કે આઠમું પગાર પંચ આઠમું પગાર સમાચારમાં અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. સાતમું પગાર પંચ બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર, સાતમું સીપીસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું છે. આ મુજબ કર્મચારીઓને માની રહ્યા છે કે જો આ વખતે ફુગાવાનો વધુ છે તો બે પોઈન્ટ એંસી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. અને કેટલા નિષ્ણાતો કહી રહ્યા છે કે શું કે આના કરતાં ઓછું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. મિત્રો, કર્મચારીના પગારમાં આટલો વધારો થશે. આઠમા પગાર પંચ, આઠમા સીપીસી રચના રચના ટૂંક સમયમાં થઈ રહી છે. આ પછી તેની ઘણી પ્રક્રિયા આગળ વધશે અને પ્રક્રિયા હેઠળ ફિટમેન્ટ ફેક્ટર ફેક્ટર નક્કી કરવામાં આવશે. આવી અપેક્ષા છે કે આ વખતે નવું પગાર પંચ સરકાર બે પોઈન્ટ એંસી ફિટમેન્ટ ફેક્ટરની ભલામણ કરી શકે છે. જો આવું થાય તો કેન્દ્રીય કર્મચારીના પગારમાં મોટો વધારો થશે અને આના કારણે અઢાર હજાર રૂપિયાથી મૂળ પગાર મેળવનાર વ્યક્તિ દર મહિને એક હજાર રૂપિયાથી વધુ આઠમું સીપીસી પગાર મળશે, જે પગારમાં એકસો એંસી ટકાનો વધારો થશે. આનાથી કર્મચારીના પેન્શન પર વધારો થશે અને ઓછામાં ઓછો નવ હજારથી પચીસ હજાર સુધી હોઈ શકે છે. મિત્રો, આગામી આગળ પગાર પંચ આ દિવસે લાગુ કરવામાં આવશે. મિત્રો, કેન્દ્ર સરકાર આઠમું આઠમું પગાર પંચ ટર્મ ઓફ રેફરન્સ મંજૂર થવાની સાથે તેની પ્રક્રિયા આગળ વધારવામાં આવશે અને આઠમું પગાર પંચની તમામ પ્રક્રિયા, જેમાં ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરવામાં સમાવેશ થાય છે, આ વર્ષ પણ સુધીમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. અને આ કારણે આઠમું પગાર પંચ આવતા વર્ષે જૂન જુલાઈ સુધીમાં લાગુ થવાની શક્યતા છે, એટલે કે નવું ને મોડું લાગુ તે મોડું લાગુ લાગુ થઈ શકે છે. પરંતુ એવું માનવામાં આવે છે કે કર્મચારીના જાન્યુઆરી બે છવ્વીસની બાકી રકમ મળશે. એ નવું પગાર પંચમાં અંગે વાસ્તવિક ચિત્ર બહાર આપવામાં હજુ થોડો મહિનો લાગશે. મિત્રો, આ તે માહિતી.